નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. શેરબજારના ધબકારા કાર્યક્રમ સાથે આપની સમક્ષ હું સુપ્રીતિ તિવારી. કાર્યક્રમમાં આપણે Share Market પર ચર્ચા કરીએ છીએ અને આ બધી જ ચર્ચા કરવા માટે, બધી માહિતી આપવા માટે આપણી સાથે જોડાય છે જાણીતા એવા Share Market Expert Hareshbhai Motiani. Hareshbhai, Nirmana News પર આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
હરેશભાઈ, હવે આ વર્ષને પૂરા થવામાં અને માર્કેટનું આ જે વર્ષ છે તેને બસ 2 દિવસ, આજનો અને કાલનો દિવસ જ છે. આ 2 દિવસ કેવા રહેશે અને સાથે સાથે આમ તો ગતરોજ આપે જણાવી દીધું કે આ વર્ષ કેવું રહ્યું, આ ઉપરાંત કઈ કઈ બાબતો છે જે આવતા વર્ષે ધ્યાનમાં રાખવાની જરૂર છે?
હવે તો એવું લાગે છે કે ધ્યાન રાખવાની જરૂર જ ક્યાં છે? ખાલી બસ સ્ટોક માર્કેટમાં તમે ઇન્વેસ્ટેડ રહો અને માર્કેટ બસ તેજી તેજી, રોજ નવા આંકડાઓ, 19,000, 20,000, 21,000, હવે 22,000, બસ આવા જ આંકડાઓ આપણને સાંભળવા મળે છે. To be very frank enough, market એક ઓપન ટેરિટરીમાં છે અને જો તમે લોજિકલી, મને આજે જ મેં ક્યાંક વાંચ્યું હતું કે તમે જો બ્રેન અપ્લાય કરો ને તો you become more devil, કે બ્રેન થી જ વ્યક્તિ ડેવિલ થાય છે. જો દિલથી કામ કરે ને તો એ ક્યારે ડેવિલ ના થાય. આ મેં એક થોટમાં ક્યાંક વાંચ્યું હતું આજે. એ વસ્તુ મને અહીંયા દેખાઈ રહી છે કે ઘણા વ્યક્તિઓ બ્રેન અપ્લાય કરતા હતા આ વર્ષમાં માર્કેટમાં, 2023માં અપ્લાય કર્યું છે અને ત્યાં એ લોકો ડેવિલ બન્યા છે. ડેવિલ બન્યા છે એટલે એવું નથી કે લોકો ક્રિમિનલ બન્યા છે, પણ કહેવાનો મતલબ એ છે કે they have lost money logically. આપ જુઓ તો 2023માં, મીન્સ કોવિડ, આફ્ટર કોવિડ, જે 3-4 વર્ષમાં જે કોવિડ થયું, એ કોવિડ પછી એક જે ઝટકો આવ્યો સ્ટાર્ટિંગમાં ટેમ્પરરી, 1-2 મહિના માટે કે 3 મહિના માટે, એના પછી માર્કેટે પીછેહટ દેખાડ્યું જ નથી, just moving higher and higher. માં તમને યુક્રેનની વોર, ઇઝરાયલની વોર, ઇન્ફ્લેશન 11% સુધી દેખાયું, ત્યાં જે બોન્ડ યીલ્ડ ના જે છે એ 5% સુધી વધ્યો છે, રાઈટ? એફઆઈઆઈ દેશમાં સેલિંગ, આખા વર્ષમાં આપણે વાત કરીએ તો હ્યુજ સેલિંગ. ક્યાંક ક્રૂડ એક સમય $110 સુધી પહોંચી ગયો. તો કહેવાનો મતલબ છે કે સી, આવા બધા news which are against basically logically, અત્યારે મીન્સ મે બી કદાચ વાત કરું તો એક વર્ષ પહેલા કે 3 વર્ષ પહેલા વાત કરીએ આપણે, તો જ્યારે બી એક શીખવાડવામાં આવતું હતું તે આ બધા પોઈન્ટ શીખવાડવામાં આવતા હતા કે ભાઈ, બોન્ડ આટલું હોય એટલે મીન્સ આમ થાય, કે ગોલ્ડ વધે તો આમ થાય, ફલાણું થાય તો આમ થાય. હવે એ બધા લોજિક ક્યાં ગયા? માર્કેટ ક્યાંથી ક્યાં પહોંચી ગયું? 17,000, 18,000, 22,000. અને આજના તારીખમાં બી એવું લાગે છે કે કરેક્શન તો કે કોણ શું કરેક્શન? ઘટાડો આવે એટલે ખરીદી જ કરવાની છે. ડીઆઈઆઈ બેઠી છે પૈસા લઈને. So this is the trend which has changed, but આ ટ્રેન્ડ જે ચેન્જ થઈ ગયું છે, આના પાછળનું જે બેસિક જે રીઝન હું સમજુ છું તો that is psychology. હાલના તબક્કામાં એવું કહેવાય છે કે I think so કે બધાની સાયકોલોજી બદલવામાં આવી છે and all are confident or rather becoming over confident. તો once if you become over confident, તમારો આત્મવિશ્વાસ જો અતિશય વધી જાય ત્યારે ચિંતાની વાત છે. નો ડાઉટ, આ એક થોડુંક માર્કેટમાં એક જનરલ વ્યૂ હું આપી રહ્યો છું. માર્કેટ જે રીતના વધી રહ્યો છે, જો મેં આગળ વાત કરી હતી કે 15 તારીખનો જે એક લેવલ હતો 21,492 રૂપિયા ને 30 પૈસા, એ મારા માટે એક અગત્યનું ટેકનિકલી એક લેવલ હતું. એના ઉપર બંધ આપે તો I become again positive. Long term already પોઝિટિવમાં છીએ જ માર્કેટ, બટ આ લેવલથી માર્કેટ એક કરેક્શન આપ્યું હતું, કારણ કે ગાન પ્રમાણે જે કરેક્શન આવવાનું હતું એ આ લેવલથી આવવાનું હતું. ગાન અને ફિબોનાચીનો આપણે જે કમ્બાઈન કરીએ, this was the level કે જ્યાં we could have seen some correction અને એક્ઝેક્ટલી એ કરેક્શન આવ્યું છે. અને એ દિવસનો લો હતો 21,235, which was nullified on 21st of December. એટલે 15 ડિસેમ્બરે સંકેત મળ્યો હતો કે માર્કેટ ક્યાંક પ્રોફિટ બુકિંગ દેખાડશે અને 21 ડિસેમ્બરે આપણને સામે કોન્ટ્રા થઈ ગયું કે ભાઈ, પ્રોફિટ બુકિંગ તો આવી ગયું, બસ હવે પ્રોફિટ બુકિંગ શાંતિ. અને એને બંધ આપ્યું છે કે 15 તારીખનો જે લો હતો એનાથી ઉપર બંધ આપી દીધું, મીન્સ ત્યાં કન્ફર્મેશન આપી દીધું કે now no profit booking, now bottom fishing. અને આ બોટમ ફિશિંગમાં again the level was 15 December only, કે 15 ડિસેમ્બરનો હાઈ જે છે એના ઉપર બંધ આપે તો અગેન માર્કેટમાં Full fledge next wave, જે કહીએ કે આપણે જે નેક્સ્ટ લેવલ સુધી આપણે જઈશું. તો next level was 683, 21,683, અને આપ જુઓ તો માર્કેટ ગઈકાલે 21,675 ઉપર આવ્યું છે, તો મીન્સ ઓલમોસ્ટ એના નીચે આવી ગયું છે. હવે 683 ઉપર બંધ આવે છે તો 978, 21,978, અને એના ઉપર બંધ આપે છે તો 22,275. હવે આપને યાદ હશે કે આ માધ્યમ થકી જ મેં વાત કરી હતી કે 21,110 જે મારો પાસ્ટમાં મેં એક લેવલ આપેલો હતો કે જે બહુ અગત્યનો લેવલ હતો, આના પર બંધ આપશે તો હવે માર્કેટ જે થિયરી પ્રમાણે, સ્ટડી પ્રમાણે આપણે ગણતરી કરીએ છીએ તો market can go towards 22,300 around or 22,700. તો આજે મેં તમને વચ્ચેના બી બીજા બધા લેવલ્સની બી વાત કરી દીધી છે. તો keep on watching the channel. તમને ચેનલમાં તમને બધા લેવલ્સ ગ્રેજ્યુઅલી બધા મળતા હોય છે કે ટેકનિકલી શું આવે છે. બસ, હવે માર્કેટ આજે જો 21,683 ઉપર બંધ આપે છે તો એવરી પોસિબિલિટી કે આપણે 21,978 ઉપર જઈએ છીએ અને 21,978 ઉપર જઈએ છીએ એટલે 20-30 પોઈન્ટ તમે મને લિવરેજ આપો, કારણ કે માર્કેટ છે, વોલાટિલિટી વધી ગઈ છે. આજના તારીખમાં બી મે બી કદાચ આજે બી આ લેવલ આપણને જોવા મળી જાય, તો એના ઉપર બંધ આપશે તો 22,275 અને ઉપરના લેવલો. માર્કેટમાં વોલાટિલિટી છે એટલે સ્ટોપ લોસ ધ્યાન રાખવાની જરૂર છે. તો સ્ટોપ લોસ ગઈકાલનો જે લો બન્યો છે, I think so 21,500, basically લો તો બન્યો છે 495નો, બટ 21,500 ને હું કન્સિડર કરીશ કે 21,500 ની નીચે જો બંધ આપે, 15 મિનિટની કેન્ડલ જો આપણને બંધ જોવા મળી જાય અને એનાથી નીચે પછી ટ્રેડ થવાનું શરૂ થાય તો I think so trend reversal આપણને જોવા મળશે. બટ I doubt કે માર્કેટ ક્યાંક એવા કંઈક સંકેત દેખાડે. વાર્ષિક એન્ડ છે, આજે વલણનો છેલ્લો દિવસ છે, 2023ના છેલ્લા મહિનાનો વલણનો છેલ્લો દિવસ છે. તો દેખીતી વસ્તુ છે કે એનએવી આજે અને કાલે એનએવી પર મેન્ટેન સારી કરવામાં આવશે. તો correction I doubt, correction I doubt, but maybe some profit booking can come અને જો કદાચ આવે તો થોડું હેવી પણ આવી શકે છે, નો ડાઉટ. બટ ચાર્ટ જોઈને અને ગેનનું જે થોડું નોલેજ છે મારા પાસે, એ થોડા નોલેજ પ્રમાણે આઈ ડાઉટ કે 15 તારીખ સુધી આપણને એવા કોઈ કરેક્શન્સ જોવા મળે. ઝિગ ઝેગ વેમાં માર્કેટ ઉપર આવે, that is not a correction, right? That is a profit booking. તો એ રીતના સંકેત દેખાઈ રહ્યા છે. તો બી હેપી, ગો લોંગ. બધું સારું થઈ રહ્યું છે, દેશનું બી સારું થઈ રહ્યું છે, પોલિટિકલ સ્ટેબિલિટી બી સર્વાઈવ છે.
હેલ્થ ને ખાલી સાચવો અને મૂવ ફોરવર્ડ, સિમ્પલ.
કોલર મિત્ર પણ જોડાઈ ગયા છો, તેમની સાથે વાત કરીએ. હેલો,
નમસ્તે, વેરી ગુડ મોર્નિંગ.
નમસ્તે, ગુડ મોર્નિંગ. આપનું નામ જણાવશો અને સવાલ જણાવશો?
અશોકભાઈ આણંદથી બોલું છું.
નો સવાલ જણાવશો અને ટીવીનું વોલ્યુમ બંધ કરી દેશો પ્લીઝ.
હવે મારે આઈઓસી અથવા એનએમડીસી બેમાંથી શેમાં રોકાણ કરી શકાય અથવા કોઈ એના સિવાય બીજો હોય તો બી જણાવવા વિનંતી છે.
આઈઓસી અને એનએમડીસીમાં તમારે રોકાણ કરવું છે, કેટલા સમય માટે?
6 મંથ માટે.
જી હરેશભાઈ, હરેશભાઈ, મારો અવાજ આવે છે? હરેશભાઈ, હાલ હરેશભાઈનો અવાજ નથી આવી રહ્યો.
Hello, hello.
જી અશોકભાઈ, આપના સવાલનો જવાબ આપશે હમણાં હરેશભાઈ. હાલ તેમનો નેટવર્ક ઇસ્યુ દેખાઈ રહ્યો છે હરેશભાઈનો. હેલો હરેશભાઈ, મારો અવાજ આવે છે? અને જે અશોકભાઈએ સવાલ પૂછ્યો છે સવાલનો જવાબ હરેશભાઈ આપશે. હાલ આઈઓસીની અશોકભાઈએ વાત કરી, આઈઓસીનું હાલનું જે અત્યારે લેવલ જે છે તે 126.60નું છે, જે ગતરોજ રહ્યું હતું. હવે આજે તેનું જે અપર સર્કિટ કદાચ 140 ઉપર ઘણા નિષ્ણાતો બતાવી રહ્યા છે. તેમ છતાં આગળ ડિટેલમાં ખાસ કરીને હરેશભાઈ આપણને જણાવશે.
હરીશભાઈ સાથે નેટવર્ક ઇશ્યુ આવી રહ્યો છે. હાલ આપણે માર્કેટ પર જ્યારે ચર્ચા કરી રહ્યા છે, ગતરોજ માર્કેટે જે હાઈ બતાવ્યો બુધવારના રોજ, તે ખાસ કરીને ખૂબ જ હાઈ રહ્યો. દર્શક મિત્રોને વિનંતી છે કે થોડા સમય માટે આપ કોલ ન કરશો, કારણ કે હરીશભાઈ સાથે નેટવર્ક પણ કપાઈ ગયો છે. તેઓ ફરીવાર જોડાય, ફરીવાર આપણી સાથે તેમનું જ્યારે કનેક્શન થશે ત્યારે આપણે તેમની સાથે ડિટેલમાં ચર્ચા કરીશું. હાલ આપણે જ્યારે માર્કેટની વાત કરી રહ્યા છીએ, ગતરોજના માર્કેટની વાત કરવામાં આવે, ગતરોજ પણ માર્કેટે ખૂબ જ હાઈ જે રીતે બતાવ્યું છે, માર્કેટ હાઈ ગયું છે અને સાથે સાથે આજે પણ માર્કેટ એ જ પ્રમાણના ક્યાંક પરિણામો લઈને આવે તેવી આશા છે. ખાસ કરીને જો આજના માર્કેટ પર ધ્યાન રાખવા જેવી બાબતો છે તેના પર જો ચર્ચા કરીએ તો ખાસ કરીને શેર માર્કેટમાં ખાસ કરીને અત્યારે જે રીતે તેજીમાં માર્કેટ આગળ વધી રહ્યું છે, કાલે એક આંકડો પણ આવ્યો કે 1.6 કરોડ નવા નિવેશકો આ વર્ષે ઇક્વિટી બજારમાં જોડાયા છે, એટલે એ જોતા લાગે છે કે માર્કેટ કેટલી ગતિએ આગળ વધી રહ્યું છે અને તેના કારણે અત્યારે નિવેશકોનો અને ભારતીય બજાર પર લોકોનો વિશ્વાસ પણ એટલો દ્રઢ થઈ રહ્યો છે. હરીશભાઈ આપણી સાથે ફરી જોડાઈ ગયા છે. હરીશભાઈ, હવે મારો અવાજ આવે છે?
હા જી, અવાજ આવે છે. થોડું ટેકનિકલ ખામીના કારણે થોડુંક ડિસ્ટર્બન્સ થઈ ગયું હતું, સોરી.
જી
આઈઓસી અને એનએમડીસી માં એનએમડીસી થોડું વધારે પોઝિટિવ દેખાય છે.
જી, એનએમડીસી વધારે પોઝિટિવ દેખાઈ રહ્યું છે અને 6 મહિના માટે તેમને લેવું છે, એટલે એનએમડીસી સાથે તેમને જવું જોઈએ અશોકભાઈએ.
હાજી.
જી અશોકભાઈ, આશા રાખું છું કે આપને આપના સવાલનો જવાબ મળી ગયો હશે.
હાજી.
હવે આગળ હરીશભાઈ ચર્ચાને આગળ વધારીએ. આ ઉપરાંતના પણ અલગ અલગ સ્ટોક્સ પર જો ચર્ચા કરીએ, સ્ટોક સ્પેસિફિક ટાટા કંપનીઓથી હું શરૂઆત કરું છું. આપના મતે ટાટા સ્ટીલ?
તો ટાટા સ્ટીલ માટે આપણે પહેલા બી વાત થઈ ગઈ હતી, એક લોંગ ટર્મ માટે 114 રૂપિયાનો સપોર્ટ છે અને 154 રૂપિયા ને 20 પૈસાનો મારા માટે એક ટાર્ગેટ છે. એક્ઝેક્ટલી 116 રૂપિયાનો I think so હમણાં રિસેન્ટલી ના 114 રૂપિયા ને 60 પૈસાનો લો બનાવ્યો હતો, 114 બ્રેક નથી કર્યો અને gradually it is moving higher. 138 રૂપિયા ને 90 પૈસા સુધી આવી ગયો છે. ટાર્ગેટ મારું 154 રૂપિયા ને 20 પૈસા છે. પોઝિશનલી હોલ્ડ કરો એન્ડ એન્જોય the rally.
ઉપરાંત નો જો એક ટાટાનો જ હું પૂછી રહી છું, ટાટા મોટર્સ.
Tata Motor, okay. Tata Motor looks strong. It is strong. મંથમાં બી, વીકમાં, ડેલીમાં. ઓકે, ટાટા મોટર સ્ટ્રોંગ છે, હોલ્ડ કરો. તમારો સ્ટોપ લોસ નજીકમાં નજીકનો 225 નો રહેશે. થોડું દૂરનો સ્ટોપ લોસ હું લેવા જાઉં તો 710 નો રહેશે.
ઘણા સમયમાં ખૂબ જ પોઝિટિવ રિસ્પોન્સ એનએલસી India નો રહ્યો છે, રિટર્ન ખૂબ વધારે આપ્યું છે.
જી હા, એના અંદર બી આપણને મુવમેન્ટ સારી દેખાય છે, પણ ગઈકાલે ક્યાંક ક્યાંક પ્રોફિટ બુકિંગ હતું, પણ છેલ્લા કેટલાક સમયથી આના અંદર એક સરસ મજાની મુવમેન્ટ છે. તો hold it, ride the rally, but ક્યાંક પ્રોફિટ બુકિંગના બી સંકેત દેખાય છે, તો that may also turn up. આમાં સપોર્ટ મને દેખાઈ રહ્યો છે 230 થી 235 ની વચ્ચે, તો with that as a support zone you can hold.
આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. હેલો.
હેલો.
આપનો સવાલ જણાવશો?
અમદાવાદથી નિર્મલ વાત કરું.
નિર્મલભાઈ, આપનો સવાલ જણાવશો?
આપણે ઈરડા લોંગ ટર્મ માટે હોલ્ડ કરી શકાય?
ફરીથી સવાલ જણાવશો?
ઈરીડા લોંગ ટર્મ માટે હોલ્ડ કરી શકાય?
લોંગ ટર્મ માટે ઇરીડા હોલ્ડ કરાય કે નહીં?
મને ફરી નામ આપશો?
IREDA, IREDA.
Okay, સંકેત હાલના તબક્કામાં તો નથી જોવા મળતા. Let me see. ના ના ના, ટેકનિકલ બ્રેકઆઉટ લેવલ નથી. આનું ટેકનિકલ બ્રેકઆઉટ લેવલ છે 112 રૂપિયા ને 60 પૈસા. જે વખતે ડેલી ક્લોઝ 112 રૂપિયા ને 60 પૈસા ઉપર બંધ આપે અને એના ઉપર ટ્રેડ કરે તો ટેકનિકલી આ ઇન્સ્ટ્રુમેન્ટ હોલ્ડ થઈ જાય છે.
તેમની સાથે વાત કરીએ. હેલો.
સાહેબ, બંધન બેંકના 2 વર્ષ માટેના સ્ટોપ લોસ અને ટાર્ગેટ આપજો ને.
બંધન બેંકના 2 વર્ષ માટેના સ્ટોપ લોસ અને ટાર્ગેટ.
મને દર્શક મિત્રનું નામ
નામ જણાવ્યા વગર એમને સવાલ પૂછી લીધો છે.
નામ કીધું નથી. I think so same દિલીપભાઈ છે કે કોણ, મારે એ જોવાનું છે. સી, બંધન બેંકે એક અપમૂવ આપ્યું છે, બસ સ્ટોપ લોસ મારે કાઢવાનું બાકી છે. જો 2 વર્ષ માટેનો સ્ટોપ લોસ એમનો એનો એ જ રહેશે, 147 રૂપિયાનો, 147, 147 ના સ્ટોપ લોસ થી હોલ્ડ રાખો. ઓન the higher side 525 થી 530, એનાથી ઉપર જાય તો 653.
147 અને જે હાયર સાઈડ પર છે તે 525થી 600ની
530, 525, 530, આ એક રેન્જ આવશે, ઇમ્પોર્ટન્ટ રેન્જ છે. એના ઉપર જો ટ્રેડ થશે તો પછી 650 થી 655.
650થી 655. વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છો, તેમની સાથે વાત કરીએ. હેલો.
હેલો, કિરણભાઈ વલ્લભ વિદ્યાનગરથી. પાસે વિપ્રો છે 410ના અને ડેલ્ટા અને બીજા ડેલ્ટા 137ના છે, ને બંને લોંગ ટાઈમ માટે મૂકી રાખવા છે, મૂકી રખાય?
ડેલ્ટા અને આ ઉપરાંત આપે કોની વાત કરી મને?
વિપ્રો, વિપ્રો, વિપ્રો.
ઓકે, વિપ્રો અને ડેલ્ટા છે તેમની પાસે, તો આ શું કરવું જોઈએ લોંગ ટર્મ માટે?
લોંગ ટાઈમ માટે મૂકી રખાય?
જો ડેલ્ટા 147 ઉપર ડેલ્ટા ટ્રેડ કરે તો યસ, તમે એને હોલ્ડ રાખી શકો છો. 147, 150, you take it 150, 150 ની ઉપર વીકલી ક્લોઝ આપે છે, એના ઉપર ટ્રેડ કરે છે તો યસ, તમે એને હોલ્ડ રાખી શકો છો. બીજો ઇન્સ્ટ્રુમેન્ટ છે વિપ્રો. I think so Wipro આપણે ઓલરેડી ડિસ્કસ કરીને બેઠા છીએ પાસ્ટમાં બી કે વિપ્રો મને પોઝિટિવ દેખાય છે. One of the instrument which you can hold it. અહીંયા આપનો લોંગ ટર્મ માટેનો સ્ટોપ લોસ રહેશે 350 રૂપિયાનો. 350 રૂપિયાના સ્ટોપ લોસને ધ્યાનમાં રાખીને વિપ્રો બી આપ હોલ્ડ રાખી શકો છો.
તો એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હેલો, આપનું નામ, સવાલ જણાવશો?
હેલો.
નામ અને સવાલ જણાવશો?
અમદાવાદથી નીતિનભાઈ વાત કરું.
જી નીતિનભાઈ, આપનો સવાલ જણાવશો?
આપણે ટીઆરએફ લોંગ ટર્મ માટે હોલ્ડ કરી શકાય?
BRS?
TRF.
TRS, okay, TRS long term માટે હોલ્ડ કરાય કે નહીં?
ડોક્ટર રેડ્ડી હશે, ટીઆરએલ હશે.
ટીઆરએલ.
વી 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 હશે. આપણે વીઆરએલ ની વાત કરીએ છીએ, ફોન તરત કાપી ના દો દર્શક મિત્રો. અમુક ટાઈમે કેમ કે આ ઝૂમ ઉપર છે તો ક્લિયર ખ્યાલ નથી આવતો. વીઆરએલ, યસ, વીઆરએલ આપ હોલ્ડ કરી. ઓકે, મને આ વોટ્સઅપ કરી દેજો, હું તમને એક્ઝેક્ટ કહી દઈશ. જો વીઆરએલ હશે તો યસ, તમે હોલ્ડ કરી શકો છો. છતાં મારો નંબર છે જ આપ લોકો પાસે, તો આપ પ્લીઝ એને વોટ્સઅપ કરી દેજો તો આપને હું જવાબ આપી દઈશ, નો ઇશ્યુ.
ઓકે, આ ઉપરાંતના સ્ટોક્સની જો ચર્ચા કરવામાં આવે, HDFC bank.
બેંક તો સ્ટ્રોંગ છે, જેમાં કોઈ ના નથી. Yes, okay, બધી જગ્યાએ યસ છે. હવે તમે એમ કહેશો કે મેં કેમ ચાર વખત યસ કીધું છે? તો મેં બધા ચાર્ટ્સ ડેલીથી માંડીને on the higher longer term time frame 1460 રૂપિયા, 1450 રૂપિયાનો સપોર્ટ, હું લોંગ ટર્મની વાત કરું છું, હોલ્ડ કરી રાખો. જો આ ઇન્સ્ટ્રુમેન્ટ હવે 1450 ઉપર બંધ આપશે તો again another good move, another good, very good, right? Not only good move, very good. તો 2 દિવસ જ બાકી રહ્યા છે આ મહિનામાં, તો ક્વાર્ટરલી ક્લોઝ 1450 ઉપર આપણને જોઈએ, અરે, 1650 ઉપર આપણને જોઈએ છે અને 1650 પર જ કન્ટિન્યુઅસમાં ટ્રેડિંગ જોઈએ છે. તો જ્યાં સુધી 1650 ઉપર છે, હોલ્ડ it.
Caller મિત્ર જોડાઈ ગયા છો, તેમની સાથે વાત કરીએ. હેલો.
હા, અમદાવાદથી જિગ્નેશ બોલું છું. મારે સુઝલોન એનર્જી 21 રૂપિયાના ભાવના લીધેલા છે, હોલ્ડ કરી શકાય કે વેચી દેવાય? અને યસ બેંક શું કરાય?
સુઝલોન બેંક એમની પાસે એક, સોરી, સુઝલોન એનર્જી 21 રૂપિયાના ભાવે એમની પાસે છે, તો શું કરાય?
ભાઈ, ઓકે.
અને પછી છે યસ બેંક.
સુઝલોન હાલના તબક્કામાં પ્રોફિટ છે, પ્રોફિટ બુકિંગ ઝોનમાં ચાલી રહ્યો છે. છેલ્લા કેટલા ટાઈમથી ક્યાંક કોન્સોલિડેશન થતો બી દેખાય છે. હવે 33 રૂપિયા ને 90 પૈસાનો સપોર્ટ છે. જો આ સપોર્ટ લેવલ બ્રેક થઈ જાય on the lower side, then exit, otherwise hold it. Yes Bank એક મૂવ આપ્યા બાદ અગેન એક કોન્સોલિડેશન ઝોનમાં છે. અહીંયા મને 19-20 રૂપિયાની નીચે, એટલે 19 રૂપિયાનું બંધ આપે, એક્ઝિટ, અધર.
નીચે જો જાય છે સુઝલોન તો બહાર નીકળી જવું, નહીં તો હોલ્ડ કરવાની જરૂર છે. અને યસ બેંકમાં આપે કહ્યું કે 19 રૂપિયા, કેમ કે આપનો અવાજ કટ થઈ રહ્યો હતો. એ યસ બેંકનું ફરી એકવાર રિપીટ કરી દેશો, હરેશભાઈ?
યસ બેંકમાં 19 રૂપિયા ને 90 પૈસા, 19 રૂપીસ 90 પૈસા, અને સુઝલોનમાં 33 rupee and 90 paisa. આ બંને જે બે લેવલ આપ્યા છે એના નીચે બંધ આપે, એના નીચે ટ્રેડ કરે તો એક્ઝિટ. મીન્સ બંધ આપે તો બી એક્ઝિટ જ છે, પણ એના દેન બી કોશિયસ કે એના નીચે ટ્રેડ કરે છે અને બંધ આપીને ફરી પાછું કદાચ બેક મારી દે બીજા દિવસે, તો again you buy, but in case એ બંધ આપે છે આના નીચે અને પછી એના નીચે જ ટ્રેડ કરે છે, then it is a clear cut exit.
જી હરેશભાઈ, હવે કાર્યક્રમ સમાપ્ત કરવાનો સમય થઈ ગયો છે. કોઈ સ્પેશિયલ મેસેજ હોય તો એ, અને ખાસ કરીને આજે આપણે જે સ્ટોક્સ પર ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે ઇન્ટરેસ્ટ?
જે બી સ્ટોક વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જે અમારા મિત્ર છે, સગા સંબંધી છે, રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે રિલેટિવ્સ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, હાલ શેરબજારના ધબકારા કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.